નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે ગણિતની સ્વઅધ્યયન પોથીમાં લેખન કાર્ય કરીએ. આપણે આગળના વિડીયોમાં એકમ સત્તર અને પાના નંબર સોળ સુધીનું આપણે લેખન કાર્ય કર્યું હતું. હવે એકમ અઢારનું લેખન કાર્ય આપણે આજે કરવાનું છે. ચલો જુઓ. બોલો ભાઈ કેટલા? ભાનુ જંગલમાંથી લાકડા ભેગા કરે છે અને બજારમાં વેચે છે. તે દસ લાકડાની એક ભારી બનાવે છે. દસ લાકડા ભેગા કરી અને એક ભારી બનાવે છે. તમે જુઓ, આ આ દસ લાકડા ભેગા કરી અને આ એક ભારી બનાવી, એવી રીતે લાકડાની એવી એક ભારી બનાવે છે. ત્રણ તો ત્રણ ભારીમાં કુલ ખાલી જગ્યા લાકડા હોય, તો આવી ત્રણ ભારી હોય તો કેટલા લાકડા હોય? તો દસની એક એટલે એક દસ, બે દસ અને ત્રણ દસ. ત્રણ દસ એટલે ત્રીસ. તો ત્રણ ભારી હોય તો ત્રીસ લાકડા હોય, બરોબર? આ ત્રણ ભારી છે, જુઓ, એક, બે ને ત્રણ. બધા મળી કુલ કેટલા લાકડા છે? તો આની પાસે જુઓ ત્રણ ભારી છે, આવી ત્રણ ભારી છે અને છૂટે કેટલી છે? જુઓ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. છૂટા નવ લાકડા છે, એટલે નવ લાકડાની તો ભારી બને નહીં, એટલે ત્રણ ત્રણ ભારી છે અને આવા છૂટા નવ લાકડા છે એની પાસે, બરોબર? તમે જુઓ તો ત્રણ અને ત્રણ છ સાત આઠ ને એક આ નવ. તો ત્રણ ભારી એટલે ત્રણ દસ, એક દસ, બે દસ, ત્રણ દસ. ત્રણ દસ એટલે ત્રીસ અને છૂટા આવા નવ છે, તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. તો નવ, ત્રીસ ને નવ ઓગણચાલીસ. ત્રણ દસ એટલે ત્રીસ અને ત્રીસ ને નવ ઓગણચાલીસ. તો અહીંયા જવાબ આવશે ઓગણચાલીસ. એક, બે અને ત્રણ, ત્રણ દસ એટલે ત્રીસ, દસ, વીસ, ત્રીસ અને આ નવ છૂટા એટલે ત્રીસ ને નવ ઓગણચાલીસ. જો હવે એમ કહે છે કે જો ભારીની સંખ્યા ભારીની સંખ્યા ચાર હોય તો કુલ કેટલા લાકડા હોય? ભારીની સંખ્યા આવી ત્રણ છે, એવી સમજો કે ભારીની સંખ્યા ચાર છે. એક દસ, બે દસ, ત્રણ દસ ને ચાર દસ. આ ચાર ભારી છે, એક, બે, ત્રણ, ચાર અને ચાર દસ એટલે ચાલીસ થાય. તો ભારીની સંખ્યા ચાર હોય તો લાકડા કેટલા થાય? ચાલીસ થાય. તો તમારે આવે દસ દસના જૂથ બનાવી અને એ પ્રમાણે ગણતરી કરવાની. ચલો હવે આગળ જોઈએ.
અહીંયા જુઓ, દસ દસના જૂથ બનાવી બનતી સંખ્યા લખો. અહીંયા પહેલું છે, આ દડા આપેલા છે, બાર દડા છે, તો બારમાંથી દસનું જૂથ બનાવીને બે છૂટા પડ્યા. હવે આપણે આમાંથી દસ દસના જૂથ બનાવવાના છે. જો માછલીઓ ગણીએ આપણે, માછલી દસ દસના જૂથ કેટલા બને છે એ આપણે જોઈએ. તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ. હવે આ માછલીઓ કેટલી છે? નવ. અને આપણે કરવાની છે દસ. તો દસનું જૂથ કરીએ તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ અને એક આ દસ. તો આવી રીતે આપણે દસનું એક જૂથ બનાવી દઈએ. આમ જોઈએ તો દસ થતી હોત તો એક આમ સીધું ગ્રુપ બની જતું, પણ એમ બનતું નથી. હવે આપણે બીજું દસનું ગ્રુપ બનાવીએ તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ને દસ. તો આ આ દસ માછલીઓનું એક બીજું ગ્રુપ બની જાય છે. તો દસના બે ગ્રુપ બને છે અને છુટ્ટી કેટલી વધે છે? એક બે ત્રણ ચાર પાંચ. તો દસના બે જૂથ બન્યા, એટલે બે જૂથ એટલે બે દસ, બે દસ એટલે વીસ, વીસ અને પાંચ છૂટા એટલે વીસ ને પાંચ પચીસ. અહીંયા સંખ્યા આવશે પચીસ. બે દસ એટલે વીસ અને પાંચ છૂટા એટલે પચીસ. હવે જુઓ, આ ફૂલ ગણવાના છે. તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ. તો અહીંયા ઊભી લાઈનમાં દસના આપેલી છે, તો આપણે એ રીતે એક એ દસનું જૂથ આપણે આ બનાવી. આ એક દસ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, આ પણ દસ છે, તો એનું પણ આપણે એક જૂથ બનાવીએ. બે દસ થઈ ગયા. અને આ આનું દસનું જૂથ બનાવીએ તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, આ તો આઠ જ છે, દસ નથી, તો એનું જૂથ બનશે નહીં. તો છૂટા આપણે રાખીશું આઠ. તો દસ દસના બે જૂથ બન્યા, એટલે બે જૂથ એટલે વીસ અને વીસ ને આઠ અઠ્યાવીસ. ચલો હવે એના પછી આ દડાઓનું જૂથ બનાવીએ. તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ને દસ. તો આપણે આ દસ દડાઓનું જૂથ આપણે આ રીતે કરીશું. હવે એના પછી બીજા, તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ. તો હવે એના પછી આપણે આ દસ દડાઓનું જૂથ બનાવીશું. હવે ફરીથી એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ને દસ. તો આ દસ દડાઓનું આપણે એક જૂથ બનાવીએ.
એક બીજું જૂથ બનાવીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. તો બીજા દસ દડાનું આપણે એક જૂથ આ રીતે બનાવી દઈએ. હવે છૂટા વધે છે એક, બે ને ત્રણ. દસના કેટલા જૂથ બન્યા ગણો તો એક, બે, ત્રણ ને ચાર. દસના ચાર જૂથ. આપણે જે ચાર ભારી કરી હતી ને, હા, એ ટાઈપ એ રીતે તો દસના ચાર જૂથ બન્યા, એટલે ચાર જૂથ ચાર દસ, ચાર દસ એટલે ચાલીસ, ચાર દસ એટલે ચાલીસ ને ચાલીસ ને ત્રણ તેતાલીસ, ચાલીસ ને ત્રણ તેતાલીસ. હવે આ ચોકલેટ છે, ચોકલેટના દસ દસના જૂથ બનાવવાના છે. જો ઊભી લાઈનમાં જોઈ લઈએ, દસ થતા હોય તો એ પ્રમાણે બનાવીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. બરોબર, આ રીતે દસ દસના જૂથ આમાં બને છે. તો આપણે બનાવીએ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. તો આ દસનું આપણે એક જૂથ બનાવીએ. એના નીચે સરખી જ ગોઠવેલી છે, તો આ પણ એક દસનું એક જૂથ બનશે. તો દસનું બીજું જૂથ બની ગયું. એના નીચે બીજું છે, તો આ પણ દસનું એક જૂથ બનશે. એના નીચે એના જેવી જ લાઈન છે, તો એ પણ દસનું જૂથ બનશે. જુઓ ગણો તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. હવે એના નીચે પણ બીજી એક લાઈન છે દસની, તો એ રીતે પણ આપણે એક જૂથ બનશે. અને એ છૂટ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ છૂટા વધે છે. દસ હોત તો બીજું એક પણ જૂથ બનોત. પણ તો હવે દસના કેટલા જૂથ બન્યા જુઓ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ. દસના કેટલા જૂથ બન્યા? પાંચ. પાંચ દસ એટલે પચાસ. અને છૂટા કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ. આઠ છૂટા છે એટલે પચાસ ને આઠ અઠ્ઠાવન. તો તમારે આ રીતે દસ દસના જૂથ બનાવી ગણતરી કરી અને લખવાનું છે. સંખ્યા મુજબ મણકા દોરો. અહીંયા સંખ્યા આપેલી જુઓ બેતાલીસ. તો બેતાલીસ મતલબ બેતાલીસમાં ચાર દસ છે અને બે છૂટા છે, તો અહીંયા દસના ચાર જૂથ કર્યા અને બે છૂટા કર્યા. હવે આપણે એ રીતના ત્રેપન, તો ત્રેપનમાં પાંચ દસ છે, તો આપણે આવા દસ દસના પાંચ જૂથ કરવા પડશે. જુઓ આ એક, બે, ત્રણ, ચાર ને આ પાંચ. બરોબર, આ રીતે આપણે આ માળા બનાવી અને હવે એની અંદર આપણે દસ દસના જૂથ બનાવવાના છે, તો દસ મણકા ગોઠવવાના. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને આ દસ. ફરીથી એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને દસ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને દસ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને દસ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને દસ. હવે દસ દસના મેં પાંચ જૂથ બનાવ્યા. ત્રેપન છે, પચાસ ને ત્રણ ત્રેપન, તો દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ. એક દસ, બે દસ, ત્રણ દસ, ચાર દસ ને પાંચ દસ. પાંચ દસ એટલે પચાસ અને ત્રણ છૂટા, તો અહીંયા ત્રણ છૂટા આપણે મણકા બનાવીએ તો પચાસ ને ત્રણ ત્રેપન થયા. હવે તમારે પણ એ રીતે જુઓ, અહીંયા બા છગડ બગડ બાસઠ એટલે સાઠ ને બે બાસઠ, એટલે આવા દસના તમારે છ જૂથ કરવાના અને બે છૂટા. હવે છગડ સાતડ સડસઠ, તો સડસઠમાં પણ સાઠ ને સાત સડસઠ થાય, તો દસ દસના તમારે આવા છ જૂથ બનાવવાના. આ ઓગણસાઠ, તો ઓગણસાઠ પચાસ ને નવ ઓગણસાઠ, તો પાંચ દસ છે, તો તમારે દસ દસના આવા પાંચ જૂથ અહીંયા બનાવવાના અને નવ છૂટા કરવાના. ઓગણસિત્તેર છે, તો સાઠ ને નવ ઓગણસિત્તેર છે, તો સાઠ ને નવ ઓગણસિત્તેર એટલે સાઠ એટલે છ દસ, તો આવા દસના છ જૂથ બનાવવાના અને નવ છૂટા મણકા બનાવવાના. તો તમે તમારી જાતે આ રીતે પ્રયત્ન કરી અને આ મેં તમને સમજાવ્યું એ પ્રમાણે તમારે પ્રયત્ન કરી અને બનાવવાનું છે. ચલો હવે આપણે આગળ જોઈએ. લીલા, તું આ બધી પેન્સિલને જોઈ શકે છે? આ આમાં જુઓ તમે, આ એક કબાટની અંદર બધી પેન્સિલો છે. જો આ બોક્સ છે, આ બધામાં પેન્સિલો પડી છે. કહે જોઈએ કેટલી પેન્સિલ છે? જો તું સાચું અનુમાન કરે તો બધી જ પેન્સિલ તારી. આ એની મમ્મીને એની મમ્મી છે એની છોકરીને કહે છે કે લીલા, જો તું આ બધી પેન્સિલો કેટલી છે, જો તું અંદાજે બધી કહી દે અને જો તારી ગણતરી બધી સાચી પડે તો બધી પેન્સિલો તારી. તો જુઓ, પેકેટની બહાર કેટલી પેન્સિલ છે? તો પેકેટની બહાર આ બધી પેકેટના અંદર છે, તો પેકેટની બહાર કેટલી છે? તો એક, બે, ત્રણ, ચાર. તો પેકેટની બહાર કેટલી છે? ચાર. દસ દસ પેન્સિલના કેટલા પેકેટ છે? જુઓ, આ દસ દસ પેન્સિલના છે. આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. આ દસ પેન્સિલનું એક પેકેટ. તો હવે કેટલા પેકેટ છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. દસ દસના છ પેકેટ છે. તો કુલ ખાલી જગ્યા પેન્સિલ, તો કુલ કેટલી પેન્સિલ? તો જુઓ, દસ દસના છ છે. એક દસ, બે દસ, ત્રણ દસ, ચાર દસ, પાંચ દસ, છ દસ. છ દસ એટલે સાઠ, અને સાઠને ચાર છૂટા, તો સાઠને ચાર ચોસઠ. તો કુલ કેટલી પેન્સિલ થાય? ચોસઠ. તો તમારે આ રીતે ગણિતને ગણી અને લખવાનું છે. જુઓ, કનક પાસે ચોંદલાના કેટલા પેકેટ છે? આ એને એની પાસે ચોંદલાના કેટલા પેકેટ છે? જુઓ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. તો ચોંદલાના સાત પેકેટ છે. કુલ કેટલા ચાંદલા છે? હવે સાત પેકેટ છે, પણ કુલ કેટલા છે? તો પણ બધા ચાંદલા એક પેકેટમાં દસ દસ ચાંદલા છે. જુઓ, આપણે એક ગણીએ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. તો એક પેકેટમાં દસ છે. તો આવા એક દસ, બે દસ, ત્રણ દસ, ચાર દસ, પાંચ દસ, છ દસ ને સાત દસ. સાત દસ એટલે સિત્તેર. તો કુલ ચાંદલા સિત્તેર થાય. હવે ઉપરના દરેક પેકેટમાં ત્રણ વત્તા ચાર વત્તા ત્રણ મુજબ ચોટલા છે. ઉપરનો જે આ પેકેટ છે એમાં જો ઉપર પહેલાં એક, બે, ત્રણ, એક, બે, ત્રણ, ચાર, એટલે પહેલાં ત્રણ અને પછી ચાર અને પછી ત્રણ, આવી પેટર્નથી ચોટલા અંદર પેકેટની અંદર ગોઠવેલા છે. હવે તમે દસ દસ ચોંદલાના જૂથ જુદી જુદી રીતે ગોઠવો. ધારો કે અહીંયા ત્રણ વત્તા ચાર વત્તા ત્રણ છે, તો આપણે પાંચ વત્તા પાંચ કરીએ તો પેકેટ બને, બરાબર? ત્રણ વત્તા ત્રણ વત્તા એક કરીએ તો દસનું જૂથ બને. તો એવી રીતે આપણે પેક જૂથ બનાવવાનો પ્રયત્ન કરીએ. ચલો, આપણે એ પ્રમાણેના ચોરલાના આપણે જૂથ બનાવીએ. હું સૌથી પહેલાં ચાર વત્તા ચાર વત્તા બે લઉં છું. જો આ આ એક ચોટલા છે, એનું આપણે પેકેટમાં આ રીતે ગોઠવણી કરીએ અલગ અલગ રીતે, તો આવી રીતે પણ ગોઠવણી કરી શકાય. આ પણ દસ થયા. એક, બે, ત્રણ, ચાર, એક, બે, ત્રણ, ચાર, એક, બે. ચાર વત્તા ચાર વત્તા બે બરાબર દસ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. હવે આપણે બીજા જોઈએ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, એક, બે, ત્રણ, ચાર ને પાંચ. પાંચ વત્તા પાંચ એટલે એ દસ થાય. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. તો આ રીતે આપણે બે પેટર્ન કરી. હવે અહીંયા બીજી પણ ત્રણ પેટર્નો કરવાની છે. ચલો, હવે અહીંયા હું ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ વત્તા એક જે હમણાં બોલ્યો તો એ કરું છું. જુઓ, આ એક ચાંદલો, બે ચાંદલા અને આ ત્રણ ચાંદલા. ચલો એના પછી ફરીથી એક, આ બે અને આ ત્રણ ચાંદલા, આ એક, આ બે, આ ત્રણ ચાંદલા અને છેલ્લે આ એક. બધા ગણો તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને દસ. દસ ચાંદલા તમારે થવા જોઈએ. ચલો એના પછી હવે હું પેટર્ન કરું છું ચાર વત્તા ત્રણ વત્તા ત્રણ. આ એક, બે, ત્રણ, ચાર, પછી આ એક, બે, ત્રણ, આ એક, બે ને આ ત્રણ. હવે ગણો તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને દસ. આ પણ દસ ચોંટલા થયા. તો ચાર વત્તા ત્રણ વત્તા ત્રણ. અને એના પછી હું બે વત્તા બે વત્તા બે વત્તા ચારનું જૂથ બનાવું છું. જુઓ, આ એક, આ બે, આ એક ને આ બે, આ એક, બે અને હવે છેલ્લે ચાર. એક, બે, ત્રણ, ચાર. તો આ પણ ગણો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. આ પણ દસ બન્યા. તમે જુઓ, આ બધા ચાંદલા દસ દસના જૂથમાં જ છે, પણ આપણે અલગ અલગ ચાર વત્તા બે વત્તા ચાર વત્તા ચાર વત્તા બે, પાંચ વત્તા પાંચ, ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ વત્તા એક, ચાર વત્તા ત્રણ વત્તા ત્રણ, બે વત્તા બે વત્તા બે વત્તા ચાર. તો આ રીતે તમે અલગ અલગ રીતે તમે ચાંદલાની પેટર્ન બનાવી શકો. જુઓ, હવે આ અઢારમા એકમનું છેલ્લું પાનું. માલતીના ઘરે લગ્ન છે, તે ફૂલોની માળા બનાવે છે. દસ દસ ફૂલની એક માળા બનાવે છે. દસ ફૂલની એક માળા. લીલાને ગણવામાં મદદ કરો. આ લીલા છે એ ફૂલો ગણે છે, પણ એને આપણે ગણવામાં મદદ કરવાની છે. ચાલો આપણે બધા એની મદદ કરીએ. કુલ કેટલા ફૂલ છે? આમાં જુઓ, કુલ કેટલા ફૂલ છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. તો આ એક માળા બને એમાં દસ ફૂલ છે. આ ફૂલ જુઓ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. આઠ ફૂલ છે, છૂટા લખેલા છે. હવે આ દસ દસની માળાઓ છે. એક, બે, ત્રણ, ચાર ને પાંચ, એટલે પાંચ દસ. એક દસ, બે દસ, ત્રણ દસ, ચાર દસ ને પાંચ દસ, એટલે બધા મળીને ખાલી જગ્યા ફૂલ. તો અહીંયા પાંચ દસ છે, એટલે પાંચ દસ એટલે પચાસ, અને આ છૂટા પડ્યા છે આઠ, તો પચાસ ને આઠ અઠ્ઠાવન. હવે અહીંયા જુઓ, દસ દસની માળાઓ છે બીજી, એક બે ત્રણ ચાર પાંચ છ, એક દસ, બે દસ, ત્રણ દસ, ચાર દસ, પાંચ દસ, છ દસ. છ દસ એટલે સાઠ. અને સાઠને છૂટા કેટલા છે જોઈએ તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત, તો સાઠ ને સાત સડસઠ. ચલો હવે જુઓ, જો તમારી પાસે એકવીસ ફૂલ હોય તો તમે દસ દસ ફૂલની કેટલી માળા બનાવી શકો? આપણી પાસે એકવીસ ફૂલ છે, તો એકવીસ ફૂલ છે એટલે દસ ને દસ વીસ, તો અહીંયા વીસ બે દસ તો આપેલા છે, વીસ એટલે વીસ એટલે આપણે બે માળા બનાવી શકીએ અને એક ફૂલ છૂટું વધે તો આપણે બે માળા બનાવી શકીએ. જો તમારી પાસે પાંત્રીસ ફૂલ હોય તો તમે દસ દસની કુલ કેટલી માળા બનાવી શકો? તો પાંત્રીસ, તો પાંત્રીસમાં ત્રીસ ને પાંચ પાંત્રીસ, ત્રીસ એટલે ત્રણ દસ, એટલે ત્રણ દસ એટલે ત્રણ માળા આપણે બનાવી શકીએ. પાંચ છૂટા છે પણ પાંચની માળા બનાવવાની નથી. તો વિદ્યાર્થી મિત્રો, એકમ અઢારનું પાના નંબર બાવીસ સુધીનું લેખન કાર્ય આપણે કરવાનું છે. એકમ ઓગણીસનું લેખન કાર્ય હવે આગળના વિડીયોમાં જોઈશું.